નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આજના તાજા બજાર ભાવ તારીખ 8/4/2024ના થરા બજારના તાજા બજાર ભાવ જોઈએ છીએ, તે પણ 100% સાચા. તો ચલો શરૂ કરીએ. તો તેમાં થરા તારીખ 8/4/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. તો તેમાં સૌથી પહેલાં છે જીરું 3000થી 5021. પછી છે એરંડા 1153થી 1171 અને ત્યારબાદ છે તેમાં વરિયાળી 1000થી 3041. અને તેમાં આગળ છે હવે પછી છે સુવા, જેનો નીચો ભાવ છે 900 અને ઊંચો ભાવ છે 1050. પછી છે ઘઉં, જેનો નીચો ભાવ છે 430 ને ઊંચો ભાવ છે 580. ને લાસ્ટમાં છેલ્લે તમાકુ 1900થી 2760. આવી જ રીતે દરરોજના 100% સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.